રાજ્યમાં પીએમ મોદીનો ઝંઝાવાતી પ્રચાર શરૂ થયો. આજે રાજ્યના ચાર શહેરોમાં વડાપ્રધાન જંગી જનસભા સંબોધન કરશે. રાહુલ ગાંધીના નિવેદનને લઈને Gujarat ના રાજવી પરિવારોમાં ભારે નારાજગી. જામનગરના જામ સાહેબે રાહુલ ગાંધીને જામ રણજીના સમયમાં બનેલી ઘટનાને લઈને લખ્યો પત્ર. Gujarat માં નર્મદા ડેમમાંથી પાણી છોડાતા પરિક્રમાનો કામચલાઉ બ્રિજ ધોવાતા ભક્તોમાં ફેલાઈ નારાજગી. ત્રણ ટર્બાઇનમાંથી 21,000 ક્યુસેક પાણી બહાર આવવાની સંભાવના. હુલહુમાલેમાં ભારતીય દંપતી અને સ્થાનિક લોકો વચ્ચે થયેલી બોલાચાલી મારામારીમાં પરિણમી. ઇઝરાયેલની મહિલાને પણ હેરાન કરીને ટાપુ પરથી ભગાડી દેવામાં આવી. દુબઈ બાદ હવે સાઉદી અરેબિયા ભારે વરસાદને કારણે પૂર સામે ઝઝૂમી રહ્યું છે. લોકોને સાવચેત રહેવા માટે કરવામાં આવી અપીલ. સોશિયલ મીડિયા એપ્લિકેશન એક્સના માઇક્રો બ્લોગિંગ સાઇટે ઝારખંડના કોંગ્રેસના એક્સ એકાઉન્ટ પર કરી મોટી કાર્યવાહી. ભારતમાં એક્સે ઝારખંડ કોંગ્રેસનું હેન્ડલ બ્લોક કરી દીધું. મહિલાએ ન્યૂયોર્કનો લાગાર્ડિયા એરપોર્ટ પાસે યુએફઓ જોવાનો કર્યો દાવો. પક્ષી છે કે યુએફઓ તે સંબંધિત ઉઠી રહ્યા છે પ્રશ્નો. ગયા મહિને અમેરિકાએ પેલેસ્ટાઇનના માંગનો લઈને કર્યો હતો વિરોધ. યુએનનું સભ્યપદ આપવાની પેલેસ્ટાઇનની માંગને ભારતે આપ્યું સમર્થન. સેન્સેક્સ 200થી વધુ પોઈન્ટના ઉછાળા સાથે 74,700ના સ્તર પર કરી રહ્યો છે કારોબાર. નિફ્ટીમાં પણ 50 પોઈન્ટથી વધુનો ઉછાળો જોવા મળ્યો. નિર્માતાઓએ છ ભાષામાં પ્રથમ ગીત પુષ્પા પુષ્પા રજૂ કર્યું. ગીત પુષ્પા પુષ્પા રાજ લગ્ન પાર્ટીમાં મચાવશે ધૂમ.